આ લાલભાવ કરો હો.
લા ચતુરભા, આવો.
આ શું કરે, ચોપડો લઈને બેઠા?
લા ચુંડાજીએ ત્રણ દાડે કપા વેચ્યો, હિસાબ લેવા જવું હોય એ આપવા આયા નહીં બુડો.
લેડો, હું બધે જઉં ના ઘરે જ જઉં.
ચમ, એમના ઘરે?
મારા હિસાબ લેવાનો હોય.
તમારે શાનો હિસાબ લેવાનો?
લે, ઉછીના પૈસા આલે તમે એમને જોતો હતા ને, તે મને કે આલો હોય તો તે મેં આલ્યા પૈસા. એ કે મારા આવે કારણ કે હું પાછા આલીશ, તે હમણાં એમને કપા નહીં વેચ્યો.
ઓવો ઓવો.
તે મારા આખું આયા છે, તે હવે લઈ આવું, મારે જરૂર હોય તો.
વનક મૂકો, મુસ મારું ખેતર લેવા આવે હે અને તમે શાનો હિસાબ લેવા હેડ્યા?
આપેલા ના હોય બધું.
ઓવો ઓવો, હેડો તો લેતા આઈએ.
હારો.
તમને ખબર ના પડે તાન કપા વેચે ત્રણ દાડા થઈ ગયા ને આપવા નહીં આયા.
લાલભાઈ.
લે વાલાજી, તમે?
હું જઉં તો સુંદાજી જોડે.
ચમ તમે ચુંડાજી જોડે?
આ બોરની કલાક વાળી બાકી એટલે. તમે ક્યાં દે?
લે, અમે જઈએ ઈ કણ જ.
ઈ કણ જઈએ.
હવે તો હું એકણ જઉં.
એવું હોય?
હોવે.
તો હેડો તમે બધા ભેગા.
હેડો તાન. ચુંડાજી મારા પૈસા દે સારું છે.
હાલ છે કપા વેચ્યો. હા.
એટલે ચુંડાજી.
આવો, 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 લાલભા.
આવો.
કયો કયો?
આવો.
આવો. આ અમિત પતંગ વાળા બેઠા.
બેહો, બેહો.
બેહો. કોઈ બેહવું નહીં?
અલે, આ રહ્યું બેહો તો.
તો એમ તો પૂરો ગોટલો આ શું આવો, એક ખાટલા બધા નહીં માઈ.
આ જો સગડા પર બેહે છે મુડો. આ લાયો તો પાટી.
તો અમારો દેશી.
હા, જેવું નહીં બુડો.
ના, ના, ભગે આ તો જુગાડ હે રોજ.
બેહો, બેહો.
હવે ના પગે ડગે નહીં, નકર ફૂલ પડી. હા.
લાલભા, તમારે ઘરે આવતો હતો હું.
એવું હતું?
હું એકલા જ આવતો હતો. તો કપા નતો વેચ્યો?
ઓવો ઓવો.
એનો હિસાબ લઈને આવતો હતો એકણ.
એવું હતું એમ?
મારે છે તમારા ઘરે જવું પડે ને.
સાચી વાત. તો મેં તાર આરા જતા હતા તારું હેડો કો મુઈ આવું.
લે વાલાજી, તમે ચમ આયા હો?
હું બોરની કલાક વાળી લેવા આવ્યો.
વાતો વાતો બેહો.
એટલે તો કલાક વાળી તમારે મારા જોડે લેવાની, ચુંડાજી જોડે નહીં લેવાની બુડો.
એવું હોય?
પણ વાત તમારી સાચી, પણ મારે તો ધણી પોણી લેવા આવ્યો હતો.
એ વાત સાચી.
એ વાત સાચી, પણ વાંધો નહીં, હવે આવી ગયા ને લાલભા.
હા, એ તો વાંધો નહીં, હેડો. કેટલી છે તમારે કલાક વાળી?
7,500 રૂપિયા.
7,500, કશો વાંધો નહીં.
અને આ ચતુરજી ચમ આયા હતા?
એ ચુનાજીના આલ્યા તા પૈસા થોડા, તે કપા કે મૂકો લેતા હું હોય તો.
પૈસા ઉછીના લીધા.
એવું હોય એમ?
ચલો, કપા થયો આપણે.
કપા જો હું લઈને જ આવતો, તૈયાર જ છે બિલ, પણ આ તો અમિતભાઈ આવીને બેઠા હતા, અમિતજી આવીને બેઠા હતા, ઘડીક બેઠા.
મેં ભાડું લેવા જ આવ્યો હતો.
એવું હતું એમ?
ઓ, કહું કપા
આપણું બિલ જોઈ લો. બિલ 46 મણ થયો.
46 મણ થયો.
1300ના ભાવે.
ચાર વીઘાનો 46 મણ જ થયો બુડો.
કપામાં છે કોઈ કપા થયો તો સારો, પછી પેલું માવઠું ના થયું?
હોવે હોવે.
એમાં બધો બગડી ગયો.
મહેનત તો સારી કરી હતી ને તમે.
મહેનત એટલે એક નંબર, પણ બગડી ગયો માવઠામાં.
તમ તાર આવજો ખેતર.
તમે ખેતર જોવા જજો કોક દાડ તો ખબર પડશે.
44,800 નો મારા ભાગમાં એમ ને ભાગ પાડી દીધા એમ ને?
એટલે ચોથા ભાગે બધું ભાગ પાડી દીધું.
હોવે, હોવે.
તમે હિસાબ માર લ્યો.
ના ના, એ તો જોઈ લીધું.
હિસાબ કરીને કમ્પ્લીટ આવતો હતો, પછી કોઈ તમારા ઘરે જઈને જે ભૂલ ચૂક લેવી દેવી પછી.
એ તો હા, એ વાત સાચી. બરાબર, 14,900 તમારા ભાગમાં આવ્યા.
14,900.
બરાબર. ભાડું
તો એમ કરજો ને, મને જે કલાક વાળી હે ને એ હવારમાં આવજો.
એ તો હું આલી દઈશ તમને.
એ તો
હા, તે તો હવારે હું તમારા ઘેર આવીશ.
રાખો તમે. હા? એ તો મારા ઘરે સવારે આવી જશે.
હું તમારા ઘેર આવીશ.
બરાબર.
હા, હવારમાં આવીશ.
બિલ રાખવું તમારે કેમ હું રાખું?
ના ના, રાખો તમે, વાંધો નહીં. મારે તો પૈસા જ લેવાના ને બિલ આપણે બિલ
આપણે શું કરશું?
પૈસા બિલ શું કરવું
રાખીને શું કરવું?
ચુંદાજી.
બોલો.
આપણે શું કરશું?
આપણે હવે ચતુરજી શું કહું તમને, મારે 14,000 રૂપિયા વધ્યા, થોડા દાડા ટચ્યા હોય તો સારું નહીં.
એટલે પણ બુડો હવે અત્યારે ઘડી ટક્યો હોય માગવા આવ્યો.
માગો તો નહીં આવે, પણ મારે હાલી તો દેવા હતા. મને ખબર હતી કે કપામાં ને બધું થઈ જાય તમને, કેમ કે ખેતી કરીને બધું તમારે જોડે પૈસા લાવીને કર્યું એટલે મારે હાલવા જ પડે.
એવું નહીં, અત્યારે પૈસાની જરૂર હતી એટલે આ નકમ હું પૈસા માગવા આવ્યો કોઈ દાડો તમારા જોડે?
ના, નહીં આવ્યા.
અત્યારે જરૂર છે બુડો.
ના, મારે હાલવા તો પડે જ, જેમ કે હું બધું જમીન વાવી ને બધું તમારા પૈસા જ વાવી.
અને મારે ક્યાં વ્યાજ લેવાનું? તમારું વ્યાજ લેવાનું હોય તો
ના, વ્યાજ નહીં લેવાનું.
તે કહું ચુંડાજી, ભાડું બાડું હોય તો લાવો હળો તો હું જવું હવે.
હા, ભાડું તેમને આલજો એટલે.
ભાડું હાલજો એટલે એ જાય.
નંબર જવું બેહું નહીં?
ના ના, હવે જવું ને, મારે ગાડીની ભરતી બીજી હતા.
હાલ તો તમને ભાડું હાલ દઉં. કેટલું થાય?
બે આમ તો 2200 2300 થાય, પણ તમારું 2000 સમજીને લઈ લઉં, બરાબર?
એટલે 2000 રૂપિયા.
2000 જ છે ને? હા, 2000.
2000 પૂરા.
સારું હળો તો હું જઉં, બે હો.
હા.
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 તો એરંડા બેરંડા કેવા થયા?
એડામાં
આ તો સારું કર્યું, આ તો સારું કર્યું કે મને 2000 રૂપિયા લીધા, નખા આ તો લેણીએ કેટલા ઓના ઘરે બેઠા હે. સારું કર્યું પેલા ભાડું લઈ લીધું મેં. હું તો જઉં હવે ઘરે.
ચુંડાજી, એરંડા કેવા થયા?
એડામાં હવે તમને શું કહું કયો, તમે ના હો તો એક કામ કરો, મારું નહીં મોનો એના કરતા આવો સવારે ખેતર આવો, જોવો, કોક દાડો તો ઓટો મારો.
ચમ?
કેમ કે એડામાં એટલા કાતરા પડ્યા ને, એડાનું એક પત્તું રહેવા દીધું નહીં
ચમ? ના હોય.
અત્યારે તો એવું બહુ છે નહીં, કાતરા બધા ક્ષેત્રમાં ગમે તે.
બહુ. અને હવે મારે એવું કહેવાય ને, જેમ કે ખેતર તો ધણી જેવું લાગે ક્યારે
સાચી વાત.
4 વીઘાના હોમણ જેવા તો થા ને.
જૂઠું બોલે એમ. હે,
4 વીઘાના હોમણ જેવા તો થા ને.
મારે તો હોમાં લેવા હતા, પણ તમે એક કામ કરો, સવારે આવો ખેતર આવો જોઈ લો વહેલા.
એટલે
ચુંડાજી, સારું હેડો તો કાલ ઓટો મારું હું અમે હમણાં.
આ તે કાલ ખેતર આવો જુઓ.
શું કહું હું, મને તારમાં પૈસા આપવા જ પડશે હવે.
ના બોલો. પૈસા હવે વધારે તો નહીં તો 2 દાડા રહી જાઓ, હું તમને ગમે કરીને પૈસા કરી આલું તમારે.
ના બુડો, અત્યારે જરૂર જ છે મારા પૈસાની. અત્યારે ઘરે માગવા આવે તમારા ઘરે કોઈ દાડો?
અત્યારે તો ના, નહીં નહીં આવે.
તો અત્યારે હવે જરૂર છે મારે, નકર ના માગવા આવું બુડો. મારે ત્યાં વ્યાજ લેવાનું તમારા પૈસાનું
કાલ હોજે કરી આલું.
કરી આલો બુડો અત્યારે.
કાલ હોજે બરોબર ને? ફાઇનલ કરી આલું.
કાલ હોજ
તો કાલ બપોર સુધી મને પૈસા કરી આલો તો હું નવરો નહીં કાલ, બરોબર?
હબળો,
ઓકે લાલભાઈ.
કાલ લઈ જજો, જડો વાંધો નહીં.
તમે કબૂલો પૈસા?
બસ ને ઘણી ગયા તમને.
કબૂલું શું બુડો, એમાં લઈ જવાના એમને કીધું છે.
તમે વચ્ચે રહેતા હતા, બોલો.
ના, કબૂલું ને એમને કીધું જ ખરી કે
કાલ બપોરે મારા પૈસા આવી દો, બરોબર ચુંદાજી?
કશું વાંધો નહીં, કાલ બપોરે હાલ દઉં.
કેમ કે હું નવરો નહીં હવે.
કાલ બપોરે આલ દેજો, બરાબર ચુંડાજી?
કાલ બપોરે હાલ દઉં.
કાલ બપોરે આલી દેજો, વાત પતી જાય. આગા પાછું ચાહીને કરી દેજો ને હો.
કાલ બપોરે. કશું વાંધો નહીં, કાલ બપોરે.
સારું હેડો.
મારું બેટું લાઇટ બિલ ભરવાનું હોય ને ઊંઘે મને મેળ નહીં આવો. હવે પેલા ચુંડાજી રહ્યા ને, એમને બોરનું પાણી લીધું, કલાક વાળી મારે બાકી છે, પણ શેતર લાલ ભાનું હતું. હવે લાલ ભાના ઘેર મારે કલાક વાળી લેવા જવું પડે તો મારું લાઇટ બિલ ભરાય, નકર લાઇટ બિલ નહીં ભરાય. હવે તો મને તો જવા દે, લાલ ભાના ઘેર જ જવું હાડો તો. હવે શું કહે છે જોઈએ તો ખરા, કલાક વાળી તો આવશે જ ને. એટલે કલાક વાળી હાલે તો સારું હોય, આવશે તો ખરા જ ને. કલાક વાળી લીધું પાણી ક્યાં જાય, કપાસ વેચ્યું એટલે હાલે. લાલભા ઘેર હોય તો સારું. અલે લાલભા,
લે બાલાજી,
અલે તમે જબર બેઠા હો.
લે આવો ને. આવો આવો.
આ તો કોમ નથી.
હા, બેહો બેહો, બોલો.
આપણું તમે કપાસમાં નિર્ણય જે કલાક વાળી પાણી લીધું હતું ને, મારે લાઇટ બિલ ભરવાનું હોય એટલે મારે પૈસા કલાક વાળી આલો ને તો સારું રહે.
હોવે હોવે, હા બરાબર. કલાક વાળી હું હાલ દઉં તો વાંધો નહીં. કલાક વાળી કેટલી હતી તમારે?
7,500 હતા.
હા, 1000 ફોન છે એમ ને, વાંધો નહીં, કલાક વાળી હાલ દઉં.
આવો
હા, મને બહુ મન દુઃખ થાય.
શું મન દુઃખ થાય?
રાતે પૈસા આપણે ચુંડાજી લગતા લઈને આવ્યો ખબર હું
હવે તો 44,000 નો કોઈક ઉપર લઈને આવ્યા હતા ને.
44,000 જેવા એમને મને પૈસા તો રૂપિયા રૂપિયા દીધા, બરાબર.
હા હા
હવે એમને 14,000 રૂપિયા વધ્યા. ચતુરજી આયા હતા એ 50,000 રૂપિયા માગતા હતા, બરાબર. હવે ચુંડાજી ભાગમાં આવ્યા 14,000 રૂપિયા બુડો.
બરાબર.
હવે આપણે તો 4 મહિનાની સિઝન રહી, બેઠે બેઠે આપણે તો ટાઈમ થાય એટલે અહીંયા પાક વેચે એટલે આપણે લેવા જ જવાનું.
આપ માર તો શું હોય, કલાક વાળીનું ટાઈમ થાય એટલે કલાક વાળી હું લેવા જઉં.
હા હા, એ તો તમે કલાક વાળી લેવા જવાનું, મારે શું હોય, એટલે પાક વેચીને આવ્યા એટલે હા મૂડી લેવા મારે જવાનું, બરાબર.
તમારે પાક વેચીને આવે તમે મૂડી લેવા જાઓ. હા,
તો એ ખેડૂત છે, બરાબર, એમની ખેડૂતની વેદના હવે એ તો આપણે જાણીએ, બરાબર, એવી તો આપણને ખબર પડે, કારણ કે 4 મહિના સુધી એક મિનિટ વાર ઘરે બેહા નહીં એ તો તમને ખબર હે.
4 મહિના એક તારું કામ કરવાનું અને મજૂરી નવરી કરવાની.
એક ધારો ખરો બપોર હોય કે રાત હોય કે દાડો હોય, બરાબર મહેનત તો કરે. એમના ભાગમાં 14,000 આવે. અને વધતા બીજી વાત છે કે આપણે પેલા સરકારી યોજના આવી ખબર પાક નુકસાનની, બરાબર.
પાક નુકસાની આવી ને.
એમાં હવે આપણે કાગળિયા આપવાના, આપણા ઉતાર આપવાના, આપણા ખેતરના, ધારો કે ખેતર મારું, બરાબર, મેં ઉતાર આલ્યા તો એ બધો ખર્ચો મારામાં જ પડવાના, એ પૈસા એમાં ખેડૂતને કોઈ લેવા દેવા ખરી?
હા, એ તો તમામ જ પડે. ના, ખેડૂતને કશું ના મળે.
હે, એમને તો નુકસાન જે થયું એ તો આપણે જે ધારો કે એરંડા વાયા હોય તો બરી ગયા હોય, ગમે હોય તો આપણે તો એમના લગતે ભાગ લેવાનો જ ને.
શું મળે? એ તો ભાગ લેવાનો, એ તો ભાગ લેવાનો,
હે, બિયારણ બગડ્યું હોય તો અડધા ભાગનો તો લેવાનો. હવે એમને તો શું બચારાને લેવા દેવા?
શેરનો ભાગ લેવાનો, બિયારણનો, ખાતરનો, બધોય.
હા હા, બધું લેવાનું.
અને જે નુકસાન જાય એ તો ખેડૂતને જ મળે ને.
આપણે તો જેમ કે બરાબર તમે હોય કે હું હોય, આપણે જમીન હે તો એ તો પૈસા આવશે, બરાબર? એ તો આવશે કે આપણે તો સીઝન પાર પડી જાય, આપણે તો પૈસા આલે, મારે તો હરખે હરખું થઈ જાય.
એક હેક્ટરે 20,000 રૂપિયા આલે, બરાબર?
હા હા.
તો તમારે તો નુકસાન છે જ નહીં ને?
મારે તો નુકસાન હમું દઈએ નહીં, કોઈ નુકસાન નહીં મારે.
તમારે તો કોઈ જ નહીં, વાવનારો ખેડૂત છે એને નુકસાન છે.
હા, એને નુકસાન, આપણે તો શું નુકસાન? મારે તો 44,000 તો આયા, બરાબર? પ્લસ બીજા પૈસા આવશે મારા ખાતા, એ મેં કાગળિયા દીધા, એના પૈસા આવશે.
હા, ચાર ચાર વીઘા કપા હતો એટલે 40,000 તો એ ખરા ને
હા, 4 હજાર હતો, 46,000 તો ખરી, અને 44,000 આયા. મારે તો 80-90 હજારની સિઝન થઈ ગઈ.
થઈ ગઈ તમારે તો.
હે, આપણે તો વરસ પાછી ગયું. પણ એમનો હું એટલું વિચારો મળો આખી રાત ઊંઘ્યો નહીં બુડો.
ના ગુંગાવાની યાર, આપણા ખેડૂત ઉપર તો દયા આપવી જોઈએ ને.
દયા. એક કામ કરો, હવે તમે નવરા હો હતા?
હું નવરો જ છું અત્યારે.
ચુંડાજી રાતે કહેતા હતા કે કપાઈ બગડી ગયો ને એરંડા બગડી ગયા, બરાબર? પેલી ઈયળું આવી જાય. હું હમણાં ખેતર ગયો નહીં મારા, એટલે હા, એટલે હા
હવે કોઈ વાત તો કરતા હતા નતા કે મારે બહુ નુકસાન આવી, ઈયળો બહુ આવી છે. હેડો તો હું એ નવરો હું, આપણે બે જોતા આવીએ.
હા, એટલે આપણે જોતા આવીએ, બરાબર? જો એવું હશે એમને ખેતી નહીં હારાવાટ ઈયળું ખાઈ ગઈ હશે તો હું 44,000 આલ દઈશ, બરાબર? એ તો સારું વરસ પાકશે એટલે મને હવે હવે આવશે, બરાબર?
આવો આવો.
કારણ કે હું તો બુડો વેદના, મારી જમીન વાવે એટલે આપણને તો ખબર પડવી જોઈએ.
ના ના, ખેડૂત ઉપર ખેડૂતની વેદના તો રાખવી જ પડે ને.
ખેડૂતની વેદના સમજવી પડે. તમે હોય કે હું હોય, ગમે ગમ તાણ એમને એમને ખાનારા બધા હોય ઘરે.
આપણે સમજવું પડે અને આપણે થોડો એમનો વ્યવહાર આચરવો પડે.
આપણે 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 નહીં જોતું કે આપણે ગમે જુઓ તો આપણે ખાવા નહીં જોતું, તો એમને ખાવા તો જુઓ ને.
ખાવા જવું
હે, કોઈ પણની વસ્તુ હોય તો એક કામ કરો, આપણે જતા ગયા.
હેડો તો જતા આવીએ.
આપણે ખેતરમાં ઓટો બોટો મારતા આવીએ, બરાબર? જોતા
તો ઓટો મારતા અહીંયા અને જોઈએ ચુંડાજીના હાથી છું એટલે બચારા નિરાશ થઈ ગયા હતા, ખબર તમને?
બરાબર, હું ખરાટું કરતો હું
હા, કહી દો. હા, એ હા નિરાશ થઈ ગયા હતા, પૈસા આલે ને તો એને નિરાશ થઈ ગયા હતા.
નિરાશ બુડો રાત.
એમનો વાત તો સાચી છે, છોકરો બહેરો હોય, બધાને કોઈ લુગડા લાવવાના હોય, એટલે ખેડૂતની વેદના બહુ હોય.
હા, બધા હા તા આપણે ટણાટણ વાપરવા જોવે તો એમને ના જોતા હોય.
તો જુઓ તો ખરા જ ને, એટલે એમની વેદના તો એમને જ ખબર પડે, આપણને ના પડે.
તાણ હા, ખેડૂત ખેડૂત હા, સાચી વાત.
જે ખેડૂત વાવતો હોય ને એને ખબર પડે. ખેતરવાળાને તો શું હોય, ખેતરવાળાને તો ટાઈમ થાય એટલે એની મૂડી લેવા દેવાનું રહે ને, નુકસાન થયું હોય કે ગમે તે થયું હોય.
ખેતર વાળાને તો બસ મૂડ જ લેવા જવાનું, પાક થઈ જાય ગમે જે હોય. ખેડૂતની વેદના રહી ને બધાને સમજવી પડે.
લે વાલાજી છે અડ્યા.
આમ જ આ આપણા
એટલે અમિત ભા, ચી બાજુ મીને આવ્યા તમે?
હવ લાલભા, એટલે ઓય ગાડી મેલીને આ વાળા બાજુ જતો હતો.
બરાબર, ભાડું તમને આ દીધું ચુંડાજીએ?
હવ, ભાડું તો હાલ દીધું આપણે.
તો ફ્રી હો તમે?
ફ્રી છો? આ તો વાળા જતો હતો, વળી વાળા તો કોઈ કોમ નહીં, ખાલી ઓટો મારવા જ જતો હતો.
તો હેડો ને, પેલા રાતે ચુંડાજીએ વાત કરી હતી કે મારે એરંડામાં ઈયળું બેળું.
કે એના ઈયળ બહુ પડી એટલે આપણે અહીંયા જતા આવીએ ને,
પણ તમે યાર સમજતા નહીં, એમને ખેડૂતનો અત્યારે કેવું હોય ખબર?
હા, વાત સાચી. તે હેડો ને જતા આઈએ આપણે, હેડો જોતા આઈએ.
તો જાવું હોય
ઓ ઓ હેડો ને.
જતા આવીએ. હાલો.
હેડો તાર એડા ને બેડા જોતા આઈએ કે કેવું રે હે એમને.
હા, કેવું હોય એમને જોતા આઈએ.
અને તમે નતા માનતા ને, હેડો તાર.
હા હા,
એટલે લાલભા, આ એડા તો યાર સારા હતા ને.
બોલો.
ચુંડાજી ચમ એવું કહેતા હતા કે મારે તો કોઈ ખેતીમાં કોઈ સારું નહીં,
એટલે ખેતર મારું નહીં બુડો, મારું તો વાર્યું,
એવું હોય? પણ યાર એડા સારા હોમ તો જુઓ જ ખરા તમે.
પણ મારું ખેતર નહીં ને આપણે છીએ કોકના ખેતરમાં કહેવાય બુડો.
એવું હોય એમ?
તાણ
તો હેડો તો તમારું છે તો જોઈએ તા. હેડો. ચુંડાજી આમ તો કોઈ દાડો ખોટું જ નહીં બોલે, બોલે તો નહીં એ.
ખોટું તો ના બોલે બુડો, હું ખેતર જેવા તેવા ના લો.
આ ખડે એવું થયું હોય, એક તો કપ્પા હે, કોઈ લેવા નહીં. એરંડા બધી ઈયળું ખાઈ દી છે. આ કાતરા જેવા પડ્યા પણ હા હા હા, હું તો કોઈ લેવાનું નહીં. આ કાતરા જોયા, આ કાતરા જેવા પડ્યા. એ આવો આવો આવો.
શું કરો ચુંડાજી?
આ જોવો ને બધું આ ખેતરમાં
એટલે આમાં તો કોઈ રાખ્યું જ નહીં બુડો.
કોઈ રાખ્યું નહીં.
હે લે
લે આ કાતરા જેવા પડે. અરે
આ માળે જુઓ ને, માળે માળે કાતરા થઈ ગયા હે.
કશું રાખ્યું જ નહીં. આ તો પત્તા.
આ જોજો લે એ
ઓમ જો, ઓમ જો,
આમ જો, આ એ કશું રાખ્યું નહીં.
કશા એરંડા રાખ્યા નહીં. શું હા બુડો આ બધો ખેતીમાં? હે
ભાઈ એવું કરે યાર.
હું તમને કહેતો હતો રાતે, ખબર હે ને?
રાતે તમે કહેતા હતા, વાત સાચી, અમે તેમ જ જોવા આવ્યા બુડો.
એટલે હું તમને કહેતો હતો કે મારે જો એરંડા ખાઈ ગયા, બરોબર? કાતરા જેવા પડ્યા જોયા ને તમે? આ તમે આ ખેતર આવ્યા ને, આ બહુ સારું કર્યું, મને ગમ્યું.
જી તો એટલે
કેમ કે તમે નજરે જોયું, તમને ખબર પડે. તમે જોઈ લો આ ખેતરમાં જો આ
અમે તો નતા માનતા,
આ કપા મેં બુડો કોઈ
કપા જોઈ લો,
આમાં જ જોવા આયા.
નહીં, કશું નહીં કપા મેં.
કપા કે કોઈ થયો નહીં. હું તમને આ કપા જુઓ, જોઈ લો કપા જોઈ લો.
આમ તો જો કશું કપા મેં નહીં.
હે કપામાં આ
આમાં મનો કે ચુંડાજી જૂઠું બોલે હે, તો તેમાં અમે જોવા આયા.
હવે અમે તેમાં
કપા થયો તો સારો, પણ જુઓ આ કપા હોય આવજો, આ બાજુ આવો,
આ હું કઈ અડ્યો સમજો. હે
આ કપા જુઓ.
એમ હુકાવા માંડ્યો બુડો.
આ ઊભો ઊભો ડોકો હુકાઈ ગયો.
હા એટલે જ કહું ને હું.
આ કેટલા જીવડા હે, આ શું લેવાનું?
કોઈ લેવાનું નહીં,
આ નકરા જીવડા હે.
હવે આ તમે એક વિચારો હે લાલાજી, આ વિચારો કે આ કાલું ફાટ્યું, આમાં એક ફૂમતું લેવાનું હે, એક જ ફૂમતું, અને બીજા બધું હળી ગયું
કશું લેવાનું નહીં. આ પેલું માઠું જેવું લાલ કાકો ને, કોઈ લેવાનું નહીં.
બીજું બધું હળી ગયું, વાત સાચી.
હે. આમાં ખેડૂતને લેવાનું શું?
કોઈ લેવાનું નહીં કપામાં.
ખેડૂતને કોઈ લેવા ના નહીં, આમાં ખેડૂતનું મોત જ
હે
પેલું માઠું પડ્યું, વરસાદ પડ્યો ને માવઠું,
આવે.
હવે હવે એટલે એ પછી બગડી ગયો બુડો ને.
એ પછી કપા હાવ બગડી ગયો. અને એડા જોયા ને, એડા મારા આ
એડા
આ એડા હાવ જુઓ ને,
બધા એડા જોઈ લો. આવો આવો,
તો બે પત્તું રાખ્યું નહીં ખેતરમાં તો.
આ એક પત્તું રહ્યું નહીં.
હે
આમ તો જુઓ,
શું હે જોવો તો ખરા એડા.
આમ તો જો આ કશું રાખ્યું જ નહીં, એક પત્તું નહીં રાખ્યું.
કોઈ હા જોઈ લો તમે, એડા ફરી ફરી જોઈ લો.
હા એ તો મેં જોયું.
હવે હું તમને કહેતો હોય ને તો તમને ખોટું લાગે, પણ તમે આ ખેતરને બહુ સારું કર્યું
ના ના વાત સાચી છે બુડો, કશું રાખ્યું નહીં
આ ગાય પ્યાવ ચરી જેવું કરી નાખ્યું હે.
એ નહીં
તાણ.
કરી નાખ્યું. જોયું ને કાંટા જેવા પડ્યા, જોયે ને કાંટા જોયે ને
અબરો
આ પણ તમે જુઓ એક પત્તું રાખ્યું નહીં.
તમે?
હું કહું લાલભા, આ ઘરમાં તો તમને તો ઘરની જ ખબર હોય ને, નોકરીની જ ખબર હોય, પણ આ ખેતરમાં આવો ને તો ખબર પડે કે ખેતરમાં શું હોય.
હા સાચી વાત છે, વાત સાચી છે,
કોણ નહીં લેવાનું હોય.
અને તમે બચારા આ ખેડૂતને એમ રોજે રોજ 4 મહિને 4 મહિને આવી જાઓ કે લાવો લાવો, પણ શું હાલે તમને? આ રાશિ હોય તો હાલે ને.
વાત સાચી છે. પણ આમ તો જો માળો ને બાળો બધું ખાઈ ગયો. આમ જો
વાલાજીને તો ખબર, વાલાજી રોજ બોરે આવે, પૂછો ને વાલાજી તો ખબર હે.
આ બોરે હું આવું મેં જોયેલું હતું, પણ તો મોન તારે કે જૂઠું બોલે હે.
હા પણ લાય હું કહેતો લે તમે કોક દાડો ખેતર આવતા રહ્યો, આવતા રહ્યો.
ને મારે આરું બોર, આ બોર મારો જ છે ને.
ખેતરનો ધણી ખેતરમાં આવે ને તો જ ખબર પડે, નકર ના પડે.
વાત સાચી છે, સાચી વાત છે.
આમ જુઓ ને, કશું રાખ્યું નહીં, આ મારે નહીં,
હા કશું રાખ્યું નહીં આમ તો જો,
નહીં તો એ ખેતરમાં તો કોઈ થયું નહીં, બરોબર?
કોઈ થયું નહીં.
અને તો યાર પૈસા લઈને રાતે આવતા રહે, શું કરવાનું?
વાત સાચી છે.
પણ એ તો હવે ખેતર આટલું સારું કર્યું એમને તો.
આમ પેલા ચતુરજીના બચ્ચા 50,000 અમને લીધેલા હે, હવે એમનું શું
આપણે તો
તે હું શું કહું, ચતુરજીને પૈસા આલે કે નહીં આલે તમે?
થાય?
પૈસા તો નહીં હાલે થતું, તો કે સેટિંગ થયું નહીં, બરોબર?
તો એક કામ કરો,
મારે તો જો ભાઈ ખેતરના ધણી જે ભાગ પૈસા આવતા હોય તો મારે તો હાલી છૂટો.
એ તો આલી દેવા પડે.
હે મારે એવું ધણીને કહેવાય કે તમે ઊંડું બરહ રહ્યો.
ના કહેવાય, ના ના જ
વાત તે હું શું કહું તમને, એક વાત સાંભળો.
મારે ના કહેવાય. બોલો.
હવે ચતુરજીને આપવાના ને તો ચતુરજીને તો તમે ખાલી મને કહી દેજો એટલે હું ચતુરજીને તો આલી દઈશ, બરાબર?
ચતુરજીને
તમે મને હવરે હવરે આવજો.
કશું વાંધો નહીં.
બરાબર? તો આપણે
મારે તમને એ જ કહેવું હતું રાતે, બરોબર?
વાત
પણ મારે ના કહેવાની યાર ધણીને, ચમ કે પૈસા માગું ને કાલ ઉઠીને તમે યાર જમીન લઈ લો કે મારે તમને બાબર નહીં હાલી, તો મારે તો યાર બધું રજડી બનવું.
ના કહેવાય. તો ખેડૂત શું કરે પછી?
સાચી વાત છે.
અને હકીકતમાં એવું થાય હે.
હકીકતમાં વાત સાચી.
તમે પૈસા ના આલો, ખેડૂત પાછું લઈ લે.
હા, સાચી વાત છે.
પણ ખેડૂતની પરિસ્થિતિ સમજે નહીં.
સાચી વાત છે.
જે ખેતરના માલિક હોય ને એ વાવનારાની મજબૂરી ના સમજે.
હોવે હોવે. ના ના, વાત સાચી. તો ચુંડાજી એક વાત વાપરો તાણ હવે. ચતુરજીના 50,000 તો હું આલી દઈશ, પાંચ ચોથા ભાગે તમને હવે છેતર આલું, હું હવે અડધા ભાગે તમને આલીશ, બરાબર?
બરાબર.
જે આપણે 50,000માં તમારે જે ભાગમાં આવે ને, હવે 50,000ના 25,000 આવે ને, એવું તમને અડધો ભાગમાં તમને આલીશ, બરાબર?
કશું વાંધો નહીં.
અને આ મહેનત આપણે કરે રાખો, બરાબર? અને જે પેલી અને જે પેલી સરકાર ના ના, વાત સાચી.
એ પ્રમાણે અમે કામ કરશું હે. તમારે કોઈ બીજું કોઈ ઘરનું હોય તો અમે કરશું હે.
પેલી સરકાર સબસિડી આલે ખબર હે?
ખેતી તો કરીએ કરીએ, પણ તમારું કામ બીજું હોય તો અમે
સરકાર આલે, તમને ના ખબર હોય?
હોય આ તો પેલું એ તો અમને ખબર, પણ માવઠું પડ્યું ને જે બગાડ પડ્યો ને સરકાર આલે ને
ઓય એમાં
પાક નિષ્ફળ નહીં હાલે ને.
પાક નિષ્ફળ પાક.
40,000 રૂપિયા મારા આબાના, બરાબર? એમાં 20,000 રૂપિયા હું તમને આલીશ, બરાબર?
બરાબર.
20,000 રૂપિયા હું તમને આલી દઈશ, કારણ કે નુકસાન થયું તો મારે થયું, તમારે થયું, બરાબર?
બરાબર.
હવે તમારે તો હું તમને કશું ના આલું, તમને શું ખબર પડવાની? એટલે હું એ તમને 20,000 રૂપિયા આલીશ, બરાબર?
અને હવે પછી જો કોઈ હવે ગમે સિઝન આવે, ઘઉંની આવે કે ગમે સિઝન આવે ને, તો એની પહેલા ખર્ચો તમે અમને આલી દેજો, એ તો પછી વરાવશે હવે બરોબર.
હા, કશો વાંધો એ તો તમ તાર એકન જઈ અને મારું નામે બધું લખાઈ દેજો, બરાબર? એ તો હું ભરી દઈશ એમના એકન તો.
હા, એ તો તમે સમજો તો બરોબર, બાકી મારે ના કહેવાય.
ખેડૂત ના કહી
ના ના, આપણો ખેડૂતની વેદના સમજવું પડે.
મારે ના કહેવાય.
હવે લેવાનું શું આપણે? હે,
આ તો તમે ખેતર આયા તો તમને ખબર પડી, નકર ઘરે તો તમે જૂઠું જ કહેતા હોય ને કે ચુંડાજી જૂઠા જૂઠા હે.
વાત સાચી છે, સાચી વાત,
મેં લાલભાન ખેતર હતું, બરોબર, મારે લાલભાન જોડે મગાઈ નહીં.
ના મગાય.
મેં ચતુર્થી જોડે એટલે પૈસા લાવ્યો હતો આ ખેતી કરવા માટે, પણ હું મારે કોઈ તમે જોયું ને તમે ખેતરમાં કોઈ હે?
જોયું કોઈ નહીં, કોઈ પડતર જ નહીં.
સાચી વાત છે.
ચતુરભાઈ હારે યાર.
ગોનો ખર્ચો હોય આમાં, ગોનો ખર્ચો.
ગામમાં માથે હે બધું પડો.
આમાં તો શું થાય, છોકરા પૂછે મરે અને ઘરમાં આપણે વહીવટ જ કરવો, પૈસા વગર વહીવટ જ ના થાય ને.
ના ના,
આમાં કશું પાક્યું નહીં તો વહીવટ સી રીતનો તમે કરો?
સાચી વાત છે. ના ના,
એટલે તમે બધે જૂઠા પડો. તમે પોત પછી કોકને લાયો હોય ને એ તમે જૂઠા પડો, કેમ કે તમારા જોડે પૈસા ના હોય. હોમલેન કેવું લાગે કે અમની જોડે પૈસા હે પણ આવતા નહીં.
સાચી વાત છે.
પણ હકીકતમાં મજબૂરી ખેડૂતની કોઈ સમજતું નહીં આ દુનિયામાં.
ના ના, વાંધો નહીં. તમ તાર હવે 50,000 તો હું આલી દઈશ ચતુરજીને, બરાબર? અમને કલાક વાર હું આલી દઈશ. અને બીજું કોઈ તમ તાર જોતો હોય તો બીજા હતા નહીં, બરાબર? હું આલીશ તમ તાર, તમે મારા ભાઈ તરીકે, બરાબર?
કશું વાંધો નહીં,
હવે તમને હું એવી જ નહીં રાખું.
આવો ટેકો કરો ને તો ખેડૂત કોઈ દાડો પાહો ના પડે.
ના ના, સાચી વાત છે.
હે ભાઈ,
અને ખેડૂત પૂછે ના મરે, પાહો
હું કરું એવો જો બધા કરતા હોય ને તો ખેડૂત કોઈ દાડો ભૂસે ના મરે અને કોઈ ના લગતે બીજા જોડે લોબો હાથે ના કરવો પડે ખેડૂતને.
પૂછે ના મરે, આટલો બો ના કરે. હાલે તો યાર શું હવે મારે થોડું કોમે જવાનું પાહો.
હા, તે હેડો આપણે જઈએ, બરાબર? હા, એટલે વાંધો નહીં, બરાબર? તો ચતુરજીને ખાલી મનનો માલ દેજો એટલે હું આલી દઈશ.
કશું વાંધો નહીં. કેટલા વાગ્યા જોયું?
5 વાગ્યા, 5:30 થવા આયા.
એવું.
લે હડો તો વીરા થઈ જશે તમારે.
હાણો હાણો.
હડો ક્યારે હવે?
હેડો તાણ, એ ઘરે આવતા
હવે તમે હેડો. આવો
હેડો તો.
હવે.
હેડો. કશું રાખ્યું નહીં આમ તો જોવા કાતરા.
કોઈ રાખ્યું નહીં, પણ આ તો નેહા કા ખેતરમાં આવવું તો પડે.
આમ તો કશું લેવાનું જ નહીં. આમ જોવા આ તો હજુ ચોટી રહ્યા.
લાલભા, જય માતાજી મિત્રો. હું એક ખેડૂત છું. મારા ખેતરમાં જુઓ કેટલું નુકસાન આવ્યું, બરોબર? પણ આ તણીનું હું ખેતર વાવું, આ ખેતરના માલિકે અમને જેમ સહાય સરકાર આપે એમાંથી એમને મને અડધો ભાગ આપવાનો કર્યો, બરોબર? એમને મારી વેદના સમજી એટલે હું દરેક જમીનદારોને એટલી વિનંતી કરું છું કે તમને જે સરકાર સહાય આપવાની હોય આ માવઠા તરીકે, એમાંથી તમારા જે ભાગ્યા હોય, તમારું જે ખેતર વાવતા હોય એમને થોડીક ટેકો કરવા અપીલ કરું એમ, બરોબર? જય માતાજી.
જય માતાજી.